જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ અને ભેહું રખડાવી ત્યારે ઘરે જ છે, ચક્કર મારીએ બીજું બધી રખડે આમણી ને આપણે બનીને બાજે છે. એટલે બધા અત્યારે ભૂકો ખાઈ લીધો, થોડોક પડ્યો. પાડેડા પછી જમના રખડે પાડેડા. હવે બધે નાખવાનું ના પાડેડા બેઠા. કૃષ્ણા, હે કૃષ્ણા, હલા. આપણી બીજી પાડી આવી હમણાં, એની છે. આપણે જો ભેહોને અંદર મૂકી દીધી, આમાં રખડે હવે. ને આપણે જો આમાં બોર ખાતા હતા, હવે આમાંથી વીણી લીધા. હવે આગળ જાય, એકાદી બોરડી અહીંયા છે એમાં જોઈ લે. બાકી જો આટલા બોર વીણે છે, હજી વીણવાના છે આમાંથી. આમાં છે ને કાચા બહુ છે, એટલે પછી બહુ કાંટા બહુ લાગે છે એની અંદર. આમાં જો આમાં બોર થઈ પડે ઢગલા મોઢે, કેમ કે આમાં કાંટા લાગે ઓછા. માથે હોય ને એટલે કાંટા ના લાગે, બાકી કાંટા લાગે આમાં. જો આમાં ઢગલો આવી પીડા, પણ કાચા વધારે છે. પાકી જાય ને એટલે લાકડી મારે બધા ખેરી લેવાના બોરને. આમ આ બોરડી મીઠી બહુ છે એક, બાકી છે પણ કોકો કોકો બોર આવે, વધારે નથી આવતા આમાં. બાકી બોર કાપી નાખેલા. ને સામે આપણી બે હું ચડતી ચડતી આમનો ઘૂમરો મારશે. આપણે આમાં બોર વીણી લઈએ. આમાં પાકેલા વધારે છે. તો અત્યારે જો બેહુન ઘરે લઈ જાય, કેમ કે ચાર ચાર વાગે તો ઘડી વાર ચક્કર મારી આવી, પગ મોકરો થઈ ગયો એટલે હવે સીધી ઘરે. બે બે હું મેકઅપ કરી લીધો હારીપટનો, આગળ દેખાડી તમને. નક્કી એક આવે નિરાતે જમના ને સીધી જાય. મેકઅપ કરી નીકળે એટલે આમાં નીકળાય નહીં રસ્તામાં, કપડાં ભરાઈ જાય. આગળ જ જાય છે ઓલી, આગળ વાળી બે જાય છે ને બે મેકઅપ કર્યું હતું. ઓલીને માથું ભર્યું ખાલી, આને તો આખી નાહી લીધું એનાથી ગારાથી, કેમ કે ગારામાં બેસે ને એટલે પૂરું પછી. જો કેમ કે કીચડ હતું ને એમાં ચમકે વધારે, અને આ પૂંછડો મારે ને એટલે ડિઝાઇન બને. મેકઅપ કરી લીધું હારીપટનું.
તો અત્યારે જો આપણે અહીંયા ભેંસ લઈને આવ્યા, ભાઈ અહીંયા ઊભા હતા. એક ફાલ ફલી ગઈ છે ભેંસ, ઊભી નથી રહેતી ને અહીંયા ચકલા ખાય છે. એ બધા ચકલા અહીંયા વીણે બિયારો બધા ઉડી ગયા. અહીંયા બેસી ગઈ. પાડો ખાઈએ ભૂકો, અત્યારે ભૂકો ખાઈ લે ને પછી છોડશે. એટલે આપણી પાડી છે, ભેંસ છે ઊભી, વેચવાની છે, પણ આપણે કિંમત આવે ને તો જ દેવાની, બાકી નથી દેવી. અને આ પાડી આવેલી છે, આખી બ્લેક છે, પૂંછડું પણ બ્લેક જ છે, એક પણ વાળ સફેદ નથી. પાડી બમ નબળી છે થોડીક, મસ્ત છે, આખી બ્લેક છે. અને આપણી ભેંસ કંઈ ઘટે એમ નહીં. આ વાત છે ટોટલ કમ્પ્લીટ. આપણે જો બે છોડી હતી સવારમાં, લઈ જાય ઘડીક વાર ચક્કર મારવા. અને આપણે જો બધી ધીરે ધીરે હાલતી થઈ. આપણે એક ભાઈની કોમેન્ટ હતી કે બે ફરી ગયા પછી આપણે એને ઓલું બીજદાન કરાવ્યું હતું તો પણ એ કે ઝડપટા કરે છે બીજે દિવસે. ભાઈ એમાં તો આપણો બીજદાનનો તો અનુભવ નથી, પાડાનો અનુભવ છે કે બે ત્રણ દી પછી અમે થોડો ઘણો બગાડ પડ્યો ને અંદરનો ઘાટતી હોય, સફેદ બગાડ ઘાટશે. હા, આછા લારા નહીં કરે, આછા લારા કરે તો પાછી ગરમીમાં આવવાની હોય તો કરે, બાકી આપણે ગાયનું એ અનુભવ છે ભેહુંનું કે પાછી આવવાની હોય ને તો લારા કર્યા રાખતી હોય. બીજદાન કરતાં પાડે થવા દેવાની જેમ બને એમ. અત્યારે જા બે બે મસ્તી કરે, ઘડીક વાર મસ્તી કરવા દે ને. અત્યારે જા રાડું દી પાડો બાંધ્યો છે આપણો. અત્યારે જો સામે ભેહું બધી ઢગલા મૂકી દીધી હતી, ચરે છે. પાડો ઘરે બાંધી રાખ્યો, ભેં આપણે ઓલી ભીલી ફરી જાય, ફરવા નથી દેવી એટલે બાંધી રાખ્યો ઘરે, કેમ કે એને ઘરે ડૂચો નાખી દીધું, ખાઈ લીધો હતો. આપણે આ ભેંસ આજે ગરમીમાં છે, પાડો ઉડે. હા, પાલો છે, નાગરાજ વાહે છે ને ઓલો બાંધો છે. મારો એ જ ધંધો છે, તારો કંઈ કામ હોય તો કર.
ને હા, હું બાંધ્યું ભાઈ. ભલે જો ઓલું છૂટ્યું તો આ ભાઈ શૂટ થવાના. અત્યારે જો ભૂકો નાખી ભેહુંને ખીલમ નાખી દઈ, પાલભાઈ ભરે આપણે. કોથરી છે ઉડી જાય. આપણો ઢકો ઢગલો પડ્યો, હવે હરખો કરવાનો છે, થોડોક નાખી દઈને પછી હરખું થાય. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગમે તેમ કરે આપણે હમણાં વન કે કમ્પ્લીટ કરો.